ભુજમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ સંવાદ અને સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. ભુજ શહેરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના આયોજન હેઠળ યોગ સંવાદ અને સ્નેહ મિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભુજના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલા આ કાર્યક્રમનો ઉદ્દેશ મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાનને વધુ વેગ આપવાનો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલભાઈના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં યોગ કેમ્પ, યોગ શિબિર, યોગ સંવાદ અને યોગ રેલી દ્વારા આ અભિયાન ચાલી રહ્યું છે. તે જ અંતર્ગત ભુજમાં આ સ્નેહમિલન યોજાયું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે કોઠારી સ્વામી, વિવેક મંગલ સ્વામી તથા સંતગણ હાજર રહ્યા હતા. સાથે જ International Lions Club District Governor Abhay Shah, Lions Club Regional Chairperson Kamalben Joshi, જિલ્લા યુવા વિકાસ અધિકારી દેવાંશીબેન ગઢવી, રમતગમત વિકાસ અધિકારી જ્યોતિબેન ઠાકોર, નગરસેવક મનુભા જાડેજા, વિપુલભાઈ ઠક્કર, વિજયભાઈ શેઠ અને પૂજાબેન લાલવાણી સહિત કચ્છના અનેક યોગ કોચ, યોગ ટ્રેનર અને આશરે 400 યોગ સાધકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. સ્વાગત ગીત રશ્મિબેન વ્યાસ અને લતાબેન વોહરા દ્વારા રજૂ કરાયું હતું, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન મનુભા જાડેજાએ સંભાળ્યું હતું. યોગ પરિવારના સભ્યો તથા બાળકો દ્વારા વિવિધ યોગ કૃતિઓનું પણ પ્રદર્શન કરાયું હતું. અંતે આભાર વિધિ વર્ષાબેન પટેલે વ્યક્ત કરી હતી. કાર્યક્રમના અંતે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના આ અભિયાનનો હેતુ લોકોને યોગ સાથે જોડીને શારીરિક અને માનસિક સંતુલન જાળવવાનું છે. આવનારા સમયમાં પણ રાજ્યભરમાં આવા વધુ કાર્યક્રમો યોજવામાં આવશે. અહેવાલ પ્રતિનિધિ જૈમિની ગૌર, ભુજ દ્વારા. દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, ડિઝાઇનર સ્ટુડિયો. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.